તો હેલો, આજે આપણે દમાલું બનાવીશું. એના માટે બાફેલી બટાકી, ટામેટાં, ડુંગળી, લસણ, પલાળેલા કાજુ અને કાશ્મીરી મરચાં લીધા છે. અહીંયા આગળ ગરમ મસાલો, હળદર, લાલ મરચું, મીઠું, જીરું, ખડા મસાલા. હવે એક તેલમાં આપણે જીરું મૂકીશું, ખડા મસાલા નાખીશું અને હવે આપણે એને શેકીશું. હવે ડુંગળી અને ટામેટાં, આદું, લસણ આ બધું જ આપણે ફાસ્ટ તાપે શેકી લઈશું. ફાસ્ટ તાપે શેકવાથી એની સ્મોકી સ્મેલ સારી આવે છે. આ કાશ્મીરી લાલ મરચાં અને કાજુ એ પણ નાખી દીધા છે મેં. હવે આપણે બરાબર એને શેકી લઈશું. શેકી લીધા બાદ આપણે આ બાજુ એક પેનમાં તેલ મૂકી અને આ જે બાફેલી બટાકી છે એને ફ્રાય કરીશું, શેલો ફ્રાય કરીશું. અને હવે એની ઉપર આપણે હળદર, મરચું, મીઠું, ધાણા જીરું એને સ્પ્રિંકલ કરીશું અને એને ફરીવાર શેકી લઈશું. અહીંયા શેકાઈ ગયું છે ટામેટાં, ડુંગળી, લસણ. એમાંથી તમાલપત્ર કાઢી લઈશું, મોટી એલચી કાઢી લઈશું અને હવે આની આપણે ગ્રેવી બનાવી દઈશું. ગ્રેવી રેડી છે. હવે તાસળામાં તેલ સરખો ભાગે તેલ મૂકી અને આ ગ્રેવીને આપણે ફ્રાય કરીશું. સારી રીતે એને શેકી લઈશું. હવે જે આપણે તમાલપત્ર અને એલચી કાઢી લીધી હતી એને આમાં એડ કરી દઈશું અને હવે એને શેકી લઈશું સારી રીતે. તેલ છૂટું પડ્યા બાદ આ જે મસાલા આપણે લીધા હતા એ મસાલા આપણે આની અંદર એડ કરીને ફરીવાર એને શેકીશું. જુઓ, તેલ છૂટું પડી ગયું છે. આપણે બટાકી પણ એડ કરી લીધી છે અને હવે એમાં આપણે પાણી એડ કરીશું. જેવી ગ્રેવી જોઈએ એ મુજબ આમાં પાણી એડ કરવું. અને હવે એની ઉપર ગરમ મસાલો અને લીંબુનો રસ નાખી અને ત્યારબાદ ગેસને બંધ કરી લઈશું. ઉપર ધાણા નાખી લીધા છે. રેડી છે આપણું દમાલું. તો મેં આને ઘઉંની તંદૂરી રોટી સાથે બનાવ્યું છે, જોડે તળેલા મરચાં, છાશ, પાપડ. તો ચલો, કેવું લાગ્યું તમને?